જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમારા મંજુબા મસ્ત મસ્ત ગરબા તમને આ ભજન અને હિંડોળાના અને અગિયારસના ગાઈને સંભળાવે છે. તમને ગમે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
એ લક્ષ્મી લક્ષ્મી સુરે કરો ને લક્ષ્મી ચંચણ નાર છે, ભાઈ લક્ષ્મી ચંચણ નાર છે. એ લક્ષ્મી કોઈના થયા નથી ને થાય તો બેડો પાર છે, ભાઈ થાય તો બેડો પાર છે. એ બગદાણામાં આવીને ભાઈ ઊભા રહ્યા, બજરંગ દાસે ના પાડી તો બંડી મારો કાઈ ગયા, ભાઈ બંડી મારો કાઈ ગયા. બોલો દ્વારકાધીશની જય. એ દ્વારકા નારાયણ છોડ તમે મને તેડવાને આવજો. દ્વારિકા નારાયણ છોડ તમે મને તેડવાને આવજો. દિવસે નો આવજો ને રાતે ન આવજો, આવજો પ્રભાતના પોર તમે મને તેડવાને આવજો. દ્વારિકા નારાયણ છોડ તમે મને તેડવાને
આવજો.
શનિવારે ન આવજો ને રવિવારે ન આવજો, શનિવારે ન આવજો ને રવિવારે ન આવજો. સોમવારે શિવ મિલન હોય તમે મને તેડવાને આવજો. દ્વારિકા નારાયણ છોડ તમે મને તેડવાને આવજો. નોયમે ન આવજો ને દસમે ન આવજો, નોયમે ન આવજો ને દસમે ન આવજો. અગિયારસના ખુલ્લા દ્વાર તમે મને તેડવાને આવજો. દ્વારિકા નારાયણ છોડ તમે મને તેડવાને
આવજો.
જળ ન લાવજો ને લોટી ન લાવજો, જળ ન લાવજો ને લોટી ન લાવજો. જમનાજીની જારી તૈયાર તમે મને તેડવાને આવજો. જમનાજીની જારી તૈયાર તમે મને તેડવાને આવજો. દ્વારિકા નારાયણ છોડ તમે મને તેડવાને આવજો. ઉનાળે ન આવજો ને ચોમાસે ન આવજો, ઉનાળે.
ન
આવજો ને
ચોમાસે ન આવજો. આવજો પોષ સંક્રાંત તમે મને તેડવાને આવજો. આવજો પોષ સંક્રાંત તમે મને તેડવાને આવજો. દ્વારિકા ના રાય રણછોડ તમે મને તેડવાને આવજો. દ્વારિકા ના રાય રણછોડ તમે મને તેડવાને આવજો. રથ ન લાવજો ને બગી ન લાવજો. રથ ન લાવજો બગી ન લાવજો.
ને
રામજીના વિમાન તૈયાર તમે મને તેડવાને આવજો. રામજીના વિમાન તૈયાર તમે મને તેડવાને આવજો. દ્વારિકા ના રાય રણછોડ તમે મને તેડવાને
આવજો.
દ્વારિકા ના રાય રણછોડ તમે મને તેડવાને યમને ન મોકલતા ને જમને ન મોકલતા, યમને ન મોકલતા જમને ન મોકલતા, એની મને લાગે છે બીક તમે મને તેડવાને આવજો.
આવજો. ને
એની મને લાગે છે બીક તમે મને તેડવાને આવજો. હાર ન લાવજો ને ફૂલ ન લાવજો. હાર ન લાવજો ફૂલ ન લાવજો.
ને
તુલસીની માળા તૈયાર તમે મને તેડવાને આવજો. તુલસીની માળા તૈયાર તમે મને તેડવાને આવજો. દ્વારિકા ના રાય રણછોડ તમે મને તેડવાને આવજો. દ્વારિકા ના રાય રણછોડ તમે મને તેડવાને બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
આવજો.
કામિકા એકાદશીની જય. દ્વારકાધીશની જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ સીતારામ.